રોટરી ક્લબ ડીસા ડિવાઇન દ્વારા કેન્સર જનજાગૃતિ ઝુંબેશ હાથ ધરાઈ. મહિલામાં વધતા કેન્સર સામે સર્વાઇકલ રસી બનશે સંજીવની. રોટરી ક્લબ ડીસા ડિવાઇન દ્વારા સર્વોદય લો કોલેજમાં કેન્સર અવેરનેસ સેમિનાર યોજાયો. ડીસાની સેવાભાવી સંસ્થા એવી રોટરી ક્લબ ડીસા ડિવાઇન દ્વારા પ્રમુખ રોટેરિયન ડોક્ટર અવની ઠક્કર અને તેમની ટીમની આગેવાની હેઠળ ડીસા શહેરમાં કેન્સર જાગૃતિ અને સર્વાઇકલ કેન્સરની વેક્સિન માટે એક વિશેષ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. આ ઝુંબેશના ભાગરૂપે તાજેતરમાં સર્વોદય લો કોલેજ સહિત D N P Arts College, Girls High School, Adarsh High School, Adarsh English Medium School, સંત અન્ના હાઈસ્કૂલ અને હરિઓમ હાઈસ્કૂલમાં સેમિનાર યોજી જાગૃતિ ફેલાવવામાં આવી હતી અને રસીકરણ માટેના રજીસ્ટ્રેશન કરવામાં આવ્યા હતા. ત્યારે આ યોજાનાર વેક્સિનેશન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રોટરી ક્લબ દ્વારા દાતાઓના સહયોગથી ગયા મહિને કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બજાર કિંમત રૂપિયા બે હજારની રસી સામે ફક્ત રૂપિયા પાંચસોના રાહત દરે એકસો પચાસ જેટલી મહિલાઓને કેન્સરની રસી આપવામાં આવી હતી. ત્યારે આ જનજાગૃતિ ઝુંબેશમાં આજે ડીસાની કાંટ ખાતે આવેલ સર્વોદય લો કોલેજના પ્રિન્સિપાલ પિયુષભાઈ કાનુડાવાલા તેમજ તેમનો લેડી સ્ટાફ આશાબેન ચૌહાણ, સ્નેહલબેન ઠક્કર, લતાબેન જોશી, ઇટોલિયા નિકિતાબેન, શ્રીનીબેન શાહ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી સર્વાઇકલ રસી વિશે માહિતી મેળવી હતી. આ ઝુંબેશને આગળ વધારતા આગામી તારીખ ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસ બુધવારના રોજ નવથી સોળ વર્ષની દીકરીઓ માટે બીજા કેમ્પનું આયોજન નીમ સિટી સેન્ટર, ડીસા ખાતે કરવામાં આવેલ છે. ત્યારે લોકોમાં વધતા જતા દિવસે દિવસે અને કેન્સર સામે જનજાગૃતિ કેળવવા આવી રહી છે, જે ભાગરૂપે ડીસાની રોટરી ક્લબ સંસ્થા પણ મહિલાને વધતા જતા બ્રેસ્ટ જેવા અને કેન્સર સામે જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કેન્સર સામે જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશથી રોટેરિયન ગીતાબેન પ્રવીણભાઈ વ્યાસની સ્મૃતિમાં તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ રવિવારના રોજ સવારે સાત વાગ્યે સાંઈબાબા મંદિરથી એક કેન્સર અવેરનેસ રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અંદાજે ચાર હજારથી વધુ દીકરીઓનો સંપર્ક કરી આ વિશાળ જનજાગૃતિ રેલીમાં જોડાઈ કેન્સરની સામેની લડાઈમાં જોડાશે. ત્યારે પ્રમુખ Rotarian doctor Avani Thakkar, secretary Rotarian doctor Nikita Thakkar, Rotarian doctor Rita Patel અને રોટેરિયન ડોક્ટર વર્ષા પટેલ દ્વારા અત્યાર સુધીમાં ચાર હજારથી વધુ દીકરીઓનો સંપર્ક કરી કેન્સર જાગૃતિની આ ઝુંબેશને સફળતાપૂર્વક સમગ્ર ડીસા શહેરમાં વિસ્તૃત કરવામાં આવી છે. રોટરી ક્લબ ડીસા ડિવાઇનની તમામ બહેનો આ કેન્સર અવેરનેસ અને વેક્સિનેશનના કાર્યમાં સતત પ્રયત્નશીલ છે. પ્રમુખ રોટેરિયન ડોક્ટર અવની ઠક્કરે આ વર્ષ દરમિયાન બે હજાર જેટલી મહિલા અને દીકરીઓને વેક્સિનેશન કરાવવાનો નિર્ધાર વ્યક્ત કર્યો છે. અહેવાલ પ્રકાશ ભારતી ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.